surat શહેરમાં સતત આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હીરાની ઘેરી બનતી મંદી રત્ન કલાકારોનો ભોગ લઈ રહી છે, જેમાં બે રત્ન કલાકાર એવા સગા ભાઈઓ એક સાથે અનાજમાં નાખવાની ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. અમરોલી વિસ્તારમાં રહેતા ભાઈઓએ આત્મહત્યા કરી લેતા પરિવારમાં શોકનું મોજું ફેલાયું છે. સમગ્ર ઘટનાની અમરોલી પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં આપઘાતની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે અને તેમાં સૌથી અગ્રીમ કારણ હોય તો તે છે આર્થિક મજબૂરી. લોકો મોંઘવારીમાં પીસાઈ રહ્યા છે અને રોજ કોઈને કોઈ જિંદગી તેમાં હણાઈ રહી છે, ત્યારે એક સાથે બે ભાઈઓએ આર્થિક પરિસ્થિતિથી કથળી જતા આપઘાત કરી લેતા શોકની કાલીમાં આ વિસ્તારમાં છવાઈ જવા પામી છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના અમરોલી વિસ્તારની. અમરોલી વિસ્તારમાં રહેતા હિરેન ચંદુભાઈ સુતરિયા અને તેના મોટાભાઈ પરીક્ષિત ચંદુભાઈ સુતરિયા છેલ્લા ઘણા દિવસોથી માનસિક તણાવ અનુભવી રહ્યા હતા. હીરાની મંદીના કારણે લોનના હપ્તા ભરી શકાતા ન હતા, જેના પગલે બંને અનાજમાં નાખવાની દવા પી આપઘાત કર્યો હતો. ઝેરી દવા પી આપઘાત કર્યો હોવાની જાણ થતાં જ બંને ભાઈઓને સૌપ્રથમ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમનું ત્યાં જ સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. બંને ભાઈઓના મોતને લઈને પરિવાર સ્તબ્ધ બની ગયું છે. હાલ અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો બે સગા ભાઈઓએ મોંઘવારીમાં પીસાતા પોતાની જિંદગી હણી દીધી છે, ત્યારે આવી કારમી મોંઘવારીમાં ઘરના બે ટંકના રોટલા કાઢવા મુશ્કેલ બન્યા છે. ત્યારે આવા જ અનેક લોકો આજે પણ સમાજમાં છે, જેઓ લોન સહિતના હપ્તાને લઈને રોજ માનસિક તણાવ અનુભવી રહ્યા છે. ત્યારે હપ્તા વસૂલી માટે માનસિક ત્રાસ આપનાર જે કોઈ હોય, બેંક કર્મચારી હોય કે પછી એજન્ટો હોય કે કોઈ પણ હોય, તેઓ સામે પોલીસ પગલાં લેવા જોઈએ તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.